નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા મેરેથોન રેલીનું આયોજન કરાયું. સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત સ્વચ્છતા પખવાડિયા અભિયાન ચાલી રહ્યું છે અને આ અભિયાન બીજી ઓક્ટોબર સુધી ચાલવાનું છે અને તે જ અંતર્ગત આણંદ ટાઉન હોલ ખાતેથી વલ્લભ વિદ્યાનગર ભાઈકાકા સ્ટેચ્યુ સુધી મેરેથોન રેલી યોજાઈ. આ મેરેથોન રેલીને આણંદના સાંસદ મિતેશ પટેલ અને આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, અગ્રણી સંજય પટેલ તથા મહાનુભાવોએ આણંદ ટાઉન હોલ ખાતેથી પ્રસ્થાન કરાવ્યું. સાથે જ આ કાર્યક્રમ અંતર્ગત આણંદ જિલ્લા પોલીસ દ્વારા યોજવામાં આવેલ નમો યુવા રનને મહાનુભાવોએ બલૂન ઉડાડી અને પ્રસ્થાન કરાવ્યું. સાંસદ મિતેશભાઈ પટેલ, જેમણે યુવાઓને તંદુરસ્ત રહેવા માટે સ્વાસ્થ્યનું ખૂબ જ મહત્વ છે તે જણાવ્યું. આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે નમો યુવા રન અને મેરેથોન રેલીમાં સહભાગી બનવા બદલ પોલીસના જવાનો, કોલેજના વિદ્યાર્થીઓ, નગરજનો સૌને બિરદાવ્યા હતા. મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનર એસ કે ગરવાલ, તેઓએ પણ સૌને અભિનંદન પાઠવ્યા અને સહભાગી થવા માટે અપીલ કરી હતી. મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ વિભાગના અધિકારી કર્મચારી, કોલેજના વિદ્યાર્થીઓ, અગ્રણી સુનિલ શાહ, જગત પટેલ, રાજેશ પઢિયાર ઉપરાંત નગરજનો મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાયા હતા.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાના નામે અનેક કાર્યક્રમોનું આયોજન સમગ્ર દેશની અંદર જ્યારે થઈ રહ્યું છે, ત્યારે આજે આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા નમો યુવા રનનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ નશામુક્ત બને, ભારત નશા મુક્ત બને એ માટે યુવાનો દોડે એના માટેનું આ નમો યુવા રનનું આયોજન આજે જ્યારે કરવામાં આવ્યું છે, ત્યારે અહીંયા આગળ ભાગ લેનાર સૌ અમારા સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આવનાર દિવસોની અંદર ભારત દેશ નશામુક્ત બને એમાં આણંદનું પણ યોગદાન હોય એ ભાવ સાથે આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ફરી વખત હું આણંદ યુવા મોરચાના પ્રમુખ પ્રતિકભાઈ પટેલ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
નો કાર્યક્રમ.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર જ્યારે સેવા પખવાડિયા તરીકે ઉજવાતો હોય અને પૂરા ભારત દેશમાં દરેક નાગરિક જન્મદિવસ નિમિત્તે કંઈક ને કંઈક કાર્યક્રમ કરતા આવે છે, ત્યારે નમો યુવા રન આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા યુવા દ્વારા ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે આજના કાર્યક્રમમાં આદરણીય સંજયભાઈ, આપણા જિલ્લા અધ્યક્ષ આદરણીય યોગેશભાઈ, પથિકભાઈ અને પૂરા યુવાઓ જોડાયા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સશક્ત ભારત, આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત જ્યારે બનાવવા જઈ રહ્યા છે ત્યારે યુવાઓ એની સાથે હશે તો જ આ ત્રણેય સૂત્ર પૂરા થશે એવું પ્રધાનમંત્રીનું માનવું છે. ત્યારે યુવાઓ નશામુક્ત બને અને ભારત દેશને વિકસિત બનાવે, આત્મનિર્ભર બનાવે એ અભિયાન જ્યારે ચાલુ કર્યું છે ત્યારે યુવાઓને જોડી અને આણંદ નશામુક્ત બને, ભારત નશામુક્ત બને અને Gujarat નશામુક્ત બને એ આજે જ્યારે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે કાર્યક્રમમાં સૌ યુવાઓ જોડાયા છે એમને પણ હું વિનંતી કરીશ કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણને કહેતા હોય કે નશામુક્ત ભારત બનાવીએ, નશામુક્ત આણંદ બનાવીએ, તો એમાં સહભાગી થઈ અને નશામુક્ત બનાવીએ.